નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point પર આજે આપણે વાત કરવી છે ઓટિઝમની. દર વર્ષે બે બે એપ્રિલે આ ઉજવણી કરવામાં આવે છે, ઓટિઝમ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ ઓટિઝમ શું છે, તેની અવેરનેસ માટેનો આ કાર્યક્રમ છે, તે સમજવાનો પ્રયાસ કરીશું. લક્ષણો શું હોય છે ઓટિઝમના તે જાણવાનો પ્રયાસ કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે જાણીતા એવા પીડિયાટ્રિશિયન ડોક્ટર અમિત પુરસ્વાની અને સાથે સાથે જાણીતા એવા મનોચિકિત્સક ડોક્ટર વિધિ મોદી ઉપસ્થિત છે. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત ડોક્ટર અમિત આપનાથી કરું છું. ઓટિઝમની જ્યારે વાત કરવામાં આવે, આ અવેરનેસ દિવસની સૌ કોઈ ઉજવણી કરી રહ્યા છે, તેમ છતાં હજુ પણ ઓટિઝમને લઈને એટલી જાણકારી લોકોમાં નથી. બાળકોને જ્યારે એ ઓટિઝમનો શિકાર બનતા હોય તો કયા સામાન્ય લક્ષણો છે તે જોવા મળે, અને પહેલાં તો સામાન્ય શબ્દોમાં ઓટિઝમ એટલે કે શું?
સામાન્ય શબ્દોમાં કહું તો આપણે ઘણી બધી ગેરમાન્યતાઓ છે ઓટિઝમને લઈને. ઘણા બધાના લોકોને લાગતું હોય છે ઓટિઝમ એટલે મંદબુદ્ધિ બાળક માટે કહેવાય છે, એવું નથી હોતું. ઓટિઝમ એટલે જે બાળકને બાકી બાળકો કરતા વાંચવાની પદ્ધતિ, સમજવાની પદ્ધતિ, શીખવાની પદ્ધતિ અલગ હોય છે. પ્લસ જે બાળકોને કમ્યુનિકેટ કરતા, એટલે બાળકોને તમારી જોડે બોલતા કે બીજા રિલેટિવ્સ જોડે બોલતા તકલીફ પડતી હોય છે, એવા બાળકોને આપણે ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડરમાં ગણતા હોઈએ છીએ. એ એવું નથી હોતું કે બધા જ ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડરના બાળકોને શીખવામાં તકલીફ હોય છે કે ભણવામાં તકલીફ હોય છે કે મંદબુદ્ધિ હોય છે. એટલે આપણે સૌથી પહેલા તો આપણી એવી ગેરમાન્યતા દૂર કરવાની જરૂર છે કે જે બાળકને ઓટિઝમ છે એ બાળક મંદબુદ્ધિ છે કે બાકી બાળકો કરતા અલગ છે. જ્યારે આપણે આ ગેરસમજ સમાજમાંથી નીકળશે ત્યારે ઓટિઝમ વિશે એક્સેપ્ટન્સ વધશે.
વિધિ, એક તરફ WHO એવું કહે છે કે વિશ્વમાં દર સોમાંથી એક બાળક ઓટિઝમનો શિકાર છે. જો સંખ્યા આટલી વધી રહી છે ઓટિઝમના દર્દીઓની, આ બીમારીની, તો પછી આટલી બધી અવેરનેસ કેમ નથી? લોકોને ઓટિઝમ શું એ પણ ઘણીવાર ખ્યાલ નથી હોતો.
ઓકે, જે પ્રમાણે અમિતભાઈએ વાત કરી એ પ્રમાણે ઘણી બીમારીઓ માટેનું અને સ્પેસિફિકલી માનસિક રોગો માટેની સ્ટિગ્મા સમાજની અંદર બહુ જ વધારે પ્રવર્તેલો છે. લોકો માનવા સ્વીકારવા માટે કે આ બીમારી છે એક્સેપ્ટ કરવા જ તૈયાર નથી હોતા. સ્કૂલમાં જ્યારે બાળક જાય અથવા બે થી ત્રણ વર્ષનું થાય ત્યારે સૌથી પહેલા એના લક્ષણો દેખાવાના ચાલુ થતા હોય છે. જ્યારે એ લક્ષણો દેખાવાના ચાલુ થાય ત્યારે ટીચર કે કે કોઈક પ્રકારની તકલીફ છે બાળકને, તમે ડોક્ટરને કન્સલ્ટ કરો. પણ ઘણી વખત પેરેન્ટ્સ એ વસ્તુ એક્સેપ્ટ નથી કરી શકતા હોતા અથવા તો ડોક્ટરને બતાડવા માટે નથી જતા હોતા. એટલા જ માટે આજે ઓટિઝમ અવેરનેસના ભાગરૂપે હું તમને એના થોડા લક્ષણો વિશે જણાવીશ કે જેની અંદર ઓટિઝમના બાળકોની અંદર બાળકને સોશિયલ સ્માઇલ નથી હોતી. તમે એટલે કે તમે જે સ્માઇલ કરો સામે એ તમને સ્માઇલ ના આપે. રિપીટેટિવ હેન્ડની અને લેગ્સની મુવમેન્ટ જોવા મળતી હોય. બાળક પોતાની જ દુનિયામાં ખોવાયેલું હોય. બાળકનું હિયરિંગ નોર્મલ હોય છતાં પણ એને તમે એના નામથી બોલાવશો તો એ પોતાના નામથી સાંભળીને રિસ્પોન્ડ નહીં કરે. એ એના પેરેન્ટ્સને એઝ અ પેરેન્ટ્સ તરીકે ઓળખવાના બદલે એના કેરટેકર છે જે ટ્વેન્ટી ફોર સેવન સેવન એનું ધ્યાન રાખે છે એવી રીતના વર્તન કરતું હોય. એ બાળક બીજા બાળકો જોડે રમવાનું ઓછું પસંદ કરે, પોતે જ પોતાની રીતે પોતાના રમકડા જોડે રમવાનું વધારે પસંદ કરતું હોય છે. મ્યુઝિકલ રમકડા અથવા તો મ્યુઝિક મ્યુઝિક ટીવી ઉપર જોવાનું એ લોકોને વધુ ગમતું હોય છે. આઈ કોન્ટેક્ટ મેન્ટેન નથી કરી શકતા હોતા. એવા બાળક જો બે ત્રણ કલાક બી રૂમમાં એકલા હોય તો પણ એ પોતાની રીતે શાંતિથી રમતા હોય છે. એમને એવી રીતના ના હોય કે મારા કોઈ કેરટેકર આજુબાજુમાં નથી, એ પ્રકારના લક્ષણો જોવા મળતા હોય છે.
જી, અને સાથે સાથે જ્યારે લક્ષણોની વાત આવે ડૉક્ટર અમિત, કારણ કે ઘણીવાર નાના બાળકો હોય એટલે એમને આવા લક્ષણો જલ્દીથી કોઈ પણ પેરેન્ટ્સ ના સમજી શકે. આપણે એવું વિચારીએ કે નાના બાળકો તો ઘણીવાર સામાન્ય વસ્તુ છે કે કોઈની સાથે આઈ કોન્ટેક્ટ નથી કરતા કે કોઈનું કોઈ બોલાવે છે તો સાંભળતા નથી, આવી બધી વસ્તુ ઘણીવાર સામાન્ય પણ હોય છે, એટલે ઘણીવાર લોકોનું ધ્યાન નથી જતું. તો એ કઈ રીતે સમજવું કે આ ઓટિઝમનો શિકાર હશે બાળક?
સૌથી પહેલા તો સામાન્ય રીતે ઓટિઝમ આપણે કઈ ઉંમરમાં જાણ પડે છે, તો લગભગના ઓટિઝમના જે કેસીસ હોય છે એ અઢાર મહિનાથી ઉપરના બાળકોમાં જ આપણે પકડી શકીએ છીએ, એનાથી પહેલા પકડી શકતા નથી. એમાં બી ઠોસ આપણે જ્યારે ઓટિઝમ એમને લેબલ કરતા હોઈએ છીએ ત્રણ વર્ષની ઉપરના બાળકને કરતા હોઈએ છીએ. જ્યાં સુધી બાળક ત્રણ વર્ષનું થાય, કંઈક બેઝિક પદ્ધતિ આપણને એવી આશા હોય કે બાળક શીખી ગયું હોય. બાળક બે વર્ષ અઢાર મહિનાથી બે વર્ષે બોલતા શીખે, તમારી જોડે કમ્યુનિકેટ કરતા શીખે, પણ જે ઓટિઝમ વાળા બાળકો હોય એ શબ્દ બોલે ખરી, શબ્દ વારે વાર રિપીટ બી કરે, પણ એ શબ્દનું અર્થ સમજીને એ તમને જવાબ ના આપી શકે. એ તકલીફ પડે છે ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડરના બાળકોને. બાળકો રિપીટેટિવ બિહેવિયર કરતા હોય છે કે ઘણી વખત એ કોઈ વસ્તુ લઈને ફેંકવાની હશે તો ઇવન બે અઢી વર્ષની ઉંમરે બી કન્ટિન્યુઅસલી લઈને ફેંક્યા કરશે, પણ એ જ્યારે આપણે પ્રોપર એ વસ્તુને ક્યાંક મૂકવાનું કહીશું તો એ નહીં મૂકી શકે. જેને આપણે પોઝ એન્ડ પ્લે કહેતા હોઈએ છીએ કે કોઈ પઝલ છે, એમાં કોઈ પઝલને પ્રોપર એની જગ્યાએ બેસાડવાનું છે એમાં, તો એ કરતા એમને તકલીફ પડે, પણ વારે ઘડી ફેંકવું હશે તો એ રિપીટેટિવ બિહેવિયર દર્શાવતા હોય છે, પણ એનું અર્થ સમજી શકતા નથી. બીજું, ઘણા બધા બાળકોમાં એવું જોવા મળતું હોય છે કે જે વસ્તુ પહેલા એમને આવડતી હતી, પહેલા સમજો બે શબ્દો બોલી શકતા હતા, તો એ પાછું રિગ્રેશન થતું હોય છે કે ડેવલપમેન્ટ જે આવી ગઈ હતી, પોતે કરી શકતા હતા, વસ્તુ સમજી શકતા હતા, એમાંથી હવે નથી સમજી શકતા. તો જ્યારે એવા રિગ્રેશન ઓફ માઇલસ્ટોન્સ હોય ત્યારે બી આપણે આ વસ્તુ તરફ ધ્યાન દોરાવવું જોઈએ માતા પિતાનું કે આ બાળકને આપણે બાળકોના ડોક્ટર જોડે કે મગજના તબીબ જોડે લઈ જઈને એનું તપાસ કરાવીએ, ચેકઅપ કરાવીએ. અને બીજું, આપણે આ સિવાયના એવા ઘણા બધા લક્ષણો હોય છે જેમનાથી પેરેન્ટ્સ, જ્યારે પેરેન્ટ્સ એમને બોલાવે તો આપણે બાળક જો સાંભળી શકતું હોય, ટંગ ટાઈનું પ્રોબ્લેમ ના હોય તો બાળક એમની તરફ ધ્યાન દોરાય. પણ જ્યારે આપણે બાળકનું નામ રિપીટેટિવલી લઈએ અને બાળક એમ માતા પિતા તરફ ના જોતો હોય ત્યારે, બાકી આપણે રિલેટિવનું જનરલી કન્સિડર નથી કરતા, કેમ કે રિલેટિવને એવું થઈ શકે કે બાળકનું નામ બોલાવે તો બાળકને ઘણીવાર જવાબ આપવું છે કે ઘણીવાર નથી આપવું, પણ જ્યારે મા બાપ બાળકને બોલાવે તો બાળક જનરલી જવાબ આપે. એટલે જ્યારે બાળક મા બાપને રિસ્પોન્ડ નથી કરતું નામથી, ત્યારે આપણે એક રેડ ફ્લેગ રેઝ કરીએ છીએ કે આ એક ચિંતાનો વિષય હોઈ શકે છે. એ સિવાયના જેમ હું લક્ષણો લક્ષણોની વાત કરું તો જે બાળકો એમના એમના એમની જ પોતાની દુનિયામાં રહે, બીજા કોઈ જોડે બહુ ઇન્વોલ્વ થતા નથી, બીજા બાળકો જોડે, બે વર્ષનું બાળક થાય એટલે બીજા બાળકો જોડે રમવું એને ગમતું હોય. જ્યારે બાળક બીજા બાળકો જોડે રમવાનું ટાળતું હોય કે એ રડવા માંડતું હોય બાકી બાળકોના પ્રેઝન્સમાં, આપણે જ્યારે બી બહાર લઈ જઈએ એ ઇન્વોલ્વ થવાની જગ્યાએ ચીડચીડ કરતું હોય, બાળકને આપણે ગાર્ડનમાં લઈ જઈએ, બીજા કોઈ બોલાવે તો બી રડવાનું ચાલુ કરે, આ બધા લક્ષણોથી આપણને ખબર પડે છે કે બાળકને ઓટિઝમ સ્પેક્ટ્રમ છે. કાં તો પછી આપણે બે વર્ષ માટેની જે નોર્મલ અનુકૂળ એક્ટિવિટીઝ હોય છે, અત્યારે માર્કેટમાં બે વર્ષના પઝલ્સ ને બધું અવેલેબલ હોય છે, જ્યારે એ બે વર્ષના પઝલ્સ લઈને છોકરાને આપીએ અને રમવાનું કહીએ તો એ રમી શકતા નથી. એ આ બધી જ વસ્તુઓ આપણે રેડ ફ્લેગ તરીકે ગણતા હોઈએ છીએ. જ્યારે બાળક આ બધું પોતે નથી કરી શકતું, કમ્યુનિકેશન નથી કરી શકતું અથવા સ્પીચ લેટ આવે છે. સ્પીચ લેટ આવવું એ અગેન એક બહુ કોમન પ્રોબ્લેમ હોય છે બાળકોમાં. બધા જ સ્પીચ જેમનું ડિલે હોય, બધા જ સ્પીચ ડિલે વાળા બાળકો ઓટિઝમ ના હોય, બધા જ ઓટિઝમ વાળા બાળકોમાં સ્પીચ ડિલે ના હોય. પણ બાળકને જ્યારે સ્પીચ ડિલે થતું હોય છે એ અગેન એક રેડ ફ્લેગ તરીકે માનીને આપણે ખાસ કરીને એમનું કાનનું ચેકઅપ, જે બાળકો તમને રિસ્પોન્સ નથી કરતા એવા બાળકોને આપણે કાનનું બી પહેલા ચેકઅપ કરાવી લેવું પડે, ટંગ ટાઈ ચેક કરાવવું પડે. જો આ બધું આપણે કરાવી લીધું હોય તે છતાં રિસ્પોન્સ ના કરતા હોય તો અગેન એ આપણે રેડ ફ્લેગમાં ગણતા હોઈએ છીએ.
ડૉક્ટર વિધિ, કારણ કે આપ સારવાર સાથે પણ જોડાયેલા છો, આવા બાળકોની આપ સારવાર કરો છો, કઈ રીતે તેમની સારવાર થતી હોય છે અને શું પોસિબલ છે તેમને ઠીક કરવા?
જી બિલકુલ. સૌથી પહેલા આપણે એનું ડાયગ્નોસિસ એટલે કે નિદાન બનાવવું પડે. જે પ્રમાણે આપણે લક્ષણો વિશે ચર્ચા કરી, એ બધા લક્ષણો પછી બાળક આપણી પાસે આવે ત્યારે નિદાન કરતા હોય છે કે માઇલ્ડ ઓટિઝમ છે, મોડરેટ ઓટિઝમ છે, સિવિયર છે. મેઇનલી તો જો ટ્રીટમેન્ટ જે આપવાની હોય છે એ ઇરિટેબિલિટી માટે આપવાની હોય છે. ઓટિઝમ એક ન્યુરો ડેવલપમેન્ટલ ડિસઓર્ડર છે, તો એને જે ઇરિટેબિલિટી એટલે કે જે તોફાન કરે છે, ધમાલ કરે છે, રિપીટેટિવ એક્ટિવિટી કરે છે, પેરેન્ટ્સ એને સાચવી નથી શકતા હોતા, એના બિહેવિયરને કંટ્રોલ નથી કરી શકતા હોતા, એ બિહેવિયર કંટ્રોલ કરવા માટે મેડિસિન્સ આપણે આપતા હોઈએ છીએ. બીજો જે પાર્ટ જે છે સ્પીચ ડેવલપમેન્ટ છે, તો એના માટે સ્પીચ થેરાપિસ્ટ પાસે મોકલી અને સ્પીચ થેરાપી કરાવવી પડતી હોય છે. સ્પેશિયલ ચાઇલ્ડ સ્કૂલની અંદર આવા જ બાળકો હોય છે, એમનું એજ્યુકેશન પ્રોપરલી થઈ શકે, પ્રોપર એનું બિહેવિયર થેરાપી કરાવી શકાય, પછી ઓક્યુપેશનલ થેરાપી કરી શકાય. એવી અલગ અલગ થેરાપીઝથી પણ બાળકને હેલ્પ થઈ શકે. અમુક ઓટિઝમ સેલ્ફ હેલ્પ ગ્રુપ પણ ચાલતા હોય છે, જેની અંદર ઓટિઝમ વાળા એક સરખા બાળકોને પ્રોપરલી ટ્રેન કરવામાં આવતા હોય છે કે કેવી રીતના એ આ બીમારીમાંથી બહાર નીકળી શકે. એક સિમ્ટમ વિશે વાત કરીશ, એ છે કે ઓટિઝમ વાળા બાળકોને આઈડેન્ટિફાય કરવા માટે કે એમનું ડેઇલી શેડ્યુલ હોય એ ફિક્સ હોય, જે ટાઈમે એ જમતા હોય, ઉઠતા હોય, સૂતા હોય, એ ટાઈમ એમના ફિક્સ હોય. જો એ ટાઈમ એમના ચેન્જ થાય તો એ વસ્તુમાં એ વધારે પડતું રોવાનું, અકળાવાનું ચાલુ કરી દેશે. બીજું હોય છે પેઇન ઇનસેન્સિટિવિટી. એને કંઈ પણ વાગશે, લોહી નીકળશે તો પણ એને એટલી ખબર નહીં પડે કે મને વાગ્યું છે, લોહી નીકળ્યું છે, પેઇન થાય છે, એ વસ્તુની પણ ખબર નથી પડતી હોતી. આ બે બે મેઇન લક્ષણો પણ આપણે આગળ ડિસ્કસ કરવાના રહી ગયા હતા.
પરંતુ ડૉક્ટર અમિત, આપણે જ્યારે લક્ષણોની વાત કરીએ આ બધું, પણ આ થાય છે જ શા માટે? કોઈ પણ બાળકને આ બીમારી શા માટે થઈ શકે? શું એને પહેલાંથી આપણે પ્રિવેન્ટ ના કરી શકીએ?
આ જે બીમારી છે એ પહેલેથી પ્રેડિક્ટ કરવી શક્ય નથી. આ એવી નથી કે આપણે જેમ ઘણા બધા છે એના કોઝિસ, જેમ કે જેનેટિક ડિસઓર્ડર્સ સર્ટન છે જે આ કોઝ કરી શકે છે, પણ લગભગના કેસીસમાં જેનેટિક ડિસઓર્ડર્સ બી નથી પકડાતા. ઘણા બધા એવા કેસીસ હોય છે જે ઇડિયોપેથિક હોય છે, જેમનું કોઈ કારણ આપણને મળી શકતું નથી. એટલે આ ડિઝીઝમાં ઘણી વખતે પહેલાથી પ્રેડિક્ટ કરવું અને જો આપણે જેનેટિક ટેસ્ટ કરાવી બી દઈએ, બધા જ બાળકોની કરાવીએ, તો બી એવું નથી કે આપણે સો એ સો ટકા ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડરના કેસીસ પકડી શકશું, કેમ કે ઘણા બધા ઓટિઝમ સ્પેક્ટ્રમના કેસીસ જે હોય છે એ ઇડિયોપેથિક હોય છે. અને સૌથી પહેલા તો જ્યારે ઓટિઝમ નામ આવે છે, ઘણા બધા પેરેન્ટ્સને ફિયર થઈ જાય છે. જ્યારે આપણે પેરેન્ટ્સને કહીએ કે જેમ હું દસ વર્ષની બાળકોને ટ્રીટ કરું છું, જ્યારે પેરેન્ટ્સને ખબર પડે કે મારા બાળકને ઓટિઝમ છે, સૌથી પહેલા પેરેન્ટ્સ બહુ પેનિક થઈ જતા હોય છે. આપણે એસી ટકા ઓટિઝમના કેસીસ એવા હોય છે જેમાં બાળક પોતાનું બધું ફંક્શન પોતે કરી શકે છે, ભણી શકે છે. હા, ભણવામાં એક્સિલન્ટ ભલે નહીં હોય, પણ પોતાનું બધું ભણી શકે છે, સમજી શકે છે, પોતાનું જીવન નોર્મલ રીતના વ્યતીત કરી શકે છે. આ જ બધી વસ્તુ કરવા માટે આપણે બાળકને સપોર્ટ પ્રોવાઈડ કરીએ. સપોર્ટ, જેમ અત્યારે ડોક્ટર વિધિએ વાત કરી કે જે વેરિયસ થેરાપીઝ થ્રુ આપણે સપોર્ટ પ્રોવાઈડ કરતા હોઈએ છીએ બાળકને, ઓક્યુપેશનલ થેરાપી ખાસ કરીને એમાં હેલ્પ કરતી હોય છે. એ આ બાળકો બધી જ રીતના શીખી શકે છે, પણ આમની શીખવાની જે પદ્ધતિ હોય છે એ બાકી નોર્મલ પદ્ધતિ કરતા, જે નોર્મલ બધા જ બાળકો શીખતા હોય છે એમનાથી અલગ હોય છે.
આ મંદબુદ્ધિ જે બાળકો હોય છે, જેમ સીપીના બાળકો હોય છે, એ લોકો શીખી નથી શકતા. આપણે કોઈ બી પદ્ધતિ શીખવાડવાનો પ્રયત્ન કરીએ તો એ નહીં શીખી શકે. પણ જ્યારે આપણે ઓટિઝમ વાળા બાળકોની વાત કરીએ તો એવા બાળકો પોતાનું બધું જીવનકાળ ચલાવવા માટે બધું જ શીખી શકે છે, પણ એ શીખવાડવાની રીત અલગ હોય છે, જેમાં આપણે થોડી મદદ લાગે છે, જેમાં ઓક્યુપેશનલ થેરાપિસ્ટ હેલ્પ કરી શકે છે, સ્પીચ થેરાપિસ્ટ હેલ્પ કરી શકે છે. એવા વેરિયસ થેરાપી સેન્ટર્સ હોય છે જ્યાં બધી થેરાપીઝ અંડર વન રૂફ થાય છે, ત્યાં પેરેન્ટ્સ જઈને એમને બધી હેલ્પ લઈને અને એ બાળક નોર્મલ જીવન વ્યતીત કરી શકે છે. તો એસી ટકા ઓટિઝમના બાળકો એક નોર્મલ જીવન જીવતા હોય છે, એ આપણે મનમાં લઈ લેવું જોઈએ અને પેરેન્ટ્સને સૌથી પહેલા બીક ના રાખવી જોઈએ જ્યારે એમના બાળકને ઓટિઝમ શબ્દ વાપરવામાં આવે, અને એ બાળકને નોર્મલ લાઈફ આપવા તરફ મહેનત કરવી જોઈએ. તો આ બીકને આપણે સમાજમાંથી દૂર કરી શકીશું એવું મારું માનવાનું છે.
સાથે સાથે ડૉક્ટર અમિત, કારણ કે આપ જે વાત કરી રહ્યા છો કે પેરેન્ટ્સને તો સમજવાની જરૂર છે, કારણ કે એમની જે સાયકોલોજી છે જો એ સમજી જાય પેરેન્ટ્સ તો તેમને આસાનીથી ઢળી શકે. શું કારણ કે લક્ષણોથી એવું સામાન્ય રીતે આપણે જોઈ શકીએ કે એમના મગજમાં કે કોઈ પણ જે ઓટિઝમનો શિકાર છે તેમના મગજમાં થોડુંક અલગ હોય છે સામાન્ય બાળક કરતાં. શું શરીરના બીજા પણ કોઈ ભાગો છે જેમાં ઓટિઝમના કારણે કોઈ ફરક આવે?
જનરલી જ્યારે આપણે બાળકનું ઓટિઝમ ડિટેક્ટ કરતા હોઈએ છીએ, ઓટિઝમમાં પાંચ અલગ અલગ જાતના સિન્ડ્રોમ્સ હોય છે, જે અત્યારે સિન્ડ્રોમ્સ કહેવા તો અઘરા છે, પણ જ્યારે આપણે એવું કોઈ સિન્ડ્રોમ સસ્પેક્ટ કરતા હોઈએ ત્યારે આપણે બાળકનું કિડની અને હાર્ટ એ બંને ઇવેલ્યુએટ કરાવી લેતા હોઈએ છીએ. જ્યારે આપણે ઓટિઝમ ડિટેક્ટ થતું હોય કે હાર્ટમાં કોઈ કાણું કે એવું કંઈ છે નહીં અને કિડનીનું ફંક્શન નોર્મલ છે નથી, કિડનીઝ નોર્મલ છે નથી, આ બંને અંગ જનરલી ઘણી વખત એવું જોવા મળતું હોય છે કે ઓટિઝમ વાળા બાળકોમાં થોડું વધારે અફેક્ટ થતા હોય છે. એટલે આ બે આપણે એક્ઝામિનેશન કરાવતા હોઈએ છીએ જ્યારે બાળકને ઓટિઝમ ડિટેક્ટ થાય છે.
અને સાથે સાથે હવે ડૉક્ટર વિધિ, જે અમિત ડૉક્ટર અમિતે વાત કરી કે પેરેન્ટ્સને ભાગીદારી આમાં રોલ ખૂબ વધી જાય છે, કારણ કે તેમને જ પછી સંભાળવાના છે. કારણ કે તમે જ્યારે બાળકોની સારવાર કરી રહ્યા છો તેમની સાથે સાથે તેમને એક કહેવાય ને કે એક સાયકોલોજીકલી તમારે પેરેન્ટ્સને પણ સમજાવવા પડે, એમને પણ ટ્રીટ કરવાની જરૂર પડતી હોય છે. તમે આવા પેરેન્ટ્સને જ્યારે મળો ત્યારે એમની મનોભાવના કેવી હોય છે, તેમને પોતાની સાયકોલોજી કેવી કઈ રીતે બદલવી જોઈએ જો તેમનું બાળક શિકાર બન્યો છે તો ઓટિઝમનો?
જી બિલકુલ, જ્યારે પેરેન્ટ્સને ખબર પડે છે ત્યારે એમના માટે એ વસ્તુ બિલકુલ ટ્રોમેટિક હોય છે. પહેલા જે પ્રમાણે અમિતભાઈએ વાત કરી કે પેનિક થઈ જાય છે, એક્સેપ્ટ નથી કરી શકતા હોતા કે મારા બાળકને જવું કેમ છે, એવી પ્રકારની વાત બનતી હોય છે. પણ એમને સમજાવવામાં આવે કે આ બીમારી જે છે એનું બાળક જે છે સ્પેશિયલ ચાઇલ્ડ કહેવાય, જેને તમે પ્રોપર ટ્રેનિંગ, જેમ કે નોર્મલ બાળકને તમે જેવી રીતના સમજાવતા હોય, શીખવાડતા હોય, ભણાવતા હોય, એની કરતા આમને ટ્રેન કરવાની પદ્ધતિ અલગ અલગ હોય છે. આ બાળકોને મંદ બુદ્ધિ નથી હોતી, એમનું ઇન્ટેલિજન્સ એવરેજ લેવલ ઉપર જ હોય છે અથવા તો બોર્ડર લાઇન હોઈ શકે અમુક સિવિયર કેસીસની અંદર. તો એવું નથી કે સમજી નહીં શકે, પણ પેરેન્ટ્સને આ વસ્તુ માટે સમજવું, એમનું કાઉન્સેલિંગ કરવું ખૂબ જરૂરી હોય છે, કારણ કે બાળક અલ્ટિમેટલી પેરેન્ટ્સે જ સાચવવાના હોય છે, બધી જવાબદારી પેરેન્ટ્સે લેવાની હોય છે, નાનામાં નાની વસ્તુ પેરેન્ટ્સે શીખવાડવાની હોય છે. જેથી કરીને અમે લોકો પેરેન્ટ્સને સમજાવતા હોય, એમનું કાઉન્સેલિંગ કરતા હોય, એમને કોર્સ ઓફ ડિઝીઝ શું છે, સપોઝ ઓટિઝમ શું છે, એના કેવા કેવા લક્ષણો હોઈ શકે, આગળ શું પ્રોગ્નોસિસ થઈ શકે, ટ્રીટમેન્ટ ઓપ્શન શું છે, તમે કેટલી એક્સપેક્ટેશન ચાઇલ્ડ પાસે રાખી શકો, આ બધી જ વસ્તુ વિશે અમે ડિટેલમાં પેરેન્ટ્સને એક્સપ્લેન કરતા હોય છે કે જેથી કરીને એ પણ સમજી શકે કે એમના બાળકને કઈ બીમારી છે અને જેના માટે આગળ શું બેસ્ટ પોસિબલ થઈ શકે છે.
લક્ષણો તો હવે ખ્યાલ આવી ગયા હશે વાલીઓને. જો ખ્યાલ આવી જાય છે કે સામાન્ય આવા લક્ષણો છે તો ક્યાં જવું, કોનું કન્સલ્ટ કરવું અને પછી એની ટ્રીટમેન્ટ કેવા પ્રકારની થતી હોય છે?
જ્યારે આપણે ધ્યાનમાં આવે છે કે મારા બાળકને જે અત્યારે આપણે પહેલા સિમ્ટમ્સ ડિટેક્ટ કર્યા, રિપીટેટિવ બિહેવિયર, સોશિયલ એન્ઝાયટી, બાકી સોશિયલી ઇન્વોલ્વ થવામાં તકલીફ પડવી, બાળકને પોતાના નામ પર રિસ્પોન્સ કરવામાં તકલીફ પડવી, કાં તો એજ અપ્રોપ્રિએટ પઝલ સોલ્વ કરવામાં તકલીફ પડવી, કાં તો normal day to day task, જેમ આપણે બાળકને કીધું કે આ સામેથી જઈને ગ્લાસમાં પાણી ભરીને લાવવાનું છે, તો જે સિક્વન્સ છે એ સિક્વન્સ ફોલો ના કરી શકતું હોય બાળક, કાં તો પછી કોઓર્ડિનેશનમાં ટ્રબલ્સ થતા હોય, આવા બાળકોને આપણે રેડ ફ્લેગ રેઝ કરીને પહેલા તો પોતે માનવું જોઈએ કે આપણે આ બાળકને એક જસ્ટ ચેકઅપ કરાવી લઈએ. તમે નિયરેસ્ટ જે તમે પીડિયાટ્રિશિયનને કન્સલ્ટ કરતા હો એમને પહેલા વાત કરી શકો કે સર, મને આ નોટ થયું છે, તમને શું લાગે છે? તો એ આખું ડેવલપમેન્ટલ અસેસમેન્ટ કરે બાળકનું. જો એમાં એવું જણાય કે એ ડેવલપમેન્ટલી ઉંમર પ્રમાણે નથી બોલી શકતા કે નથી કમ્યુનિકેટ કરી શકતા, કાં તો કંઈક રિપીટેટિવ બિહેવિયર્સ છે, કાં તો કંઈક સમજમાં બાળકને કોઓર્ડિનેશન કરવામાં તકલીફ પડી રહી છે, તો એ તમને એક પ્રોપર એનું ડાયગ્નોસિસ કરી આપી શકે છે. નહીં તો આજે આપણે જે મોટી સિટીઝ હોય છે એમાં ડેવલપમેન્ટલ પીડિયાટ્રિશિયન બી હોય છે, જેમનું કામ બાળકને અસેસ કરવાનું ડેવલપમેન્ટલી જ હોય છે. એ લોકોની બી આપણે હેલ્પ લઈ શકીએ છીએ કે બાળકને એમની પાસે લઈ જઈ શકીએ છીએ, આખું ડેવલપમેન્ટલ અસેસમેન્ટ કરાવી શકીએ છીએ. એટલે પીડિયાટ્રિશિયન અને ડેવલપમેન્ટલ પીડિયાટ્રિશિયન પાસે લઈ જઈને આપણે બાળકને ઓટિઝમ કે એવી કોઈ તકલીફ છે કે નહીં એ એક્ઝામિનેશન, તપાસ કરાવીને આપણે આપણે જાણી શકીએ છીએ, કેમ કે આમના માટે બીજા કોઈ બહુ બધા ડાયગ્નોસ્ટિક ટેસ્ટ હોતા નથી. જેમ આપણે વાત થઈ પહેલા કે આમાં કોઈ મગજમાં કે બીજી કોઈ રીતના ખોડ નથી હોતી બાળકને, બાળક બાકી રીતના બાકી સામાન્ય બાળકોની જેમ જ હોય છે, બસ ખાલી જે ફેર હોય છે વર્તનમાં ફેર હોય છે. તો એ વર્તનમાં જે ફેર છે એ જાણકાર માણસ પકડી શકે છે. એના માટે આપણે પીડિયાટ્રિશિયન કે ડેવલપમેન્ટલ પીડિયાટ્રિશિયન પાસે લઈ જવું જોઈએ બાળકને, કાં તો ઘણા બધા એવા થેરપી સેન્ટર્સ હોય છે, જેમ ડોક્ટર વિધિ પેશન્ટ જોતા હોય છે, એવા કોઈ સાયકોલોજીસ્ટ જે બાળકો સાથે કામ કરતા હોય એમની પાસે લઈ જવું જોઈએ. તો આ વર્તન જે બાકી બાળકો કરતા સામાન્યથી અલગ પડે છે એ આપણે વર્તન પકડીને બાળકોને ડાયગ્નોઝ કરી શકીએ. અને જ્યારે ટ્રીટમેન્ટની વાત આવે છે તો આ બાળકોના ટ્રીટમેન્ટમાં સૌથી મોટું ઇન્વોલ્વમેન્ટ અને સૌથી મોટી જે આપણે દવા કહીએ એ હોય છે પેરેન્ટ્સ. એમના માટે એવી કોઈ દવા હોતી નથી કે જે આપણે દવા આપીએ તો એમનું ઓટિઝમ કંટ્રોલમાં રહે કે ઓટિઝમ નોર્મલ થઈ શકે, એવી કોઈ દવા નથી હોતી. એમને બિહેવિયરલ ટ્રેનિંગ જોતી હોય છે કે બાકી માણસો જોડે કેવી રીતના વર્તવાનું છે, કેવી રીતના બાકી લોકો જોડે કમ્યુનિકેટ કરવાનું છે. એમને બાકી લોકો કરતા થોડી વધારે મહેનત લાગે છે કમ્યુનિકેશન સ્કિલ્સ શીખવાડવામાં, કે બાકી કોઈ જોડે કેવી રીતના વાત કરવાની છે, કોઈ જોડે કેવી રીતના વર્તન કરવાનું છે, એ શીખવાડવામાં આપણને તકલીફ પડે છે. પ્લસ એમને ફિક્સ રૂટીન ફોલો કરવાનું હોય છે. આવા બાળકોનું જ્યારે ફિક્સ રૂટીન સહેજ બી તૂટતું હોય છે તો બાળક બહુ જ ક્રેન્કી થઈ જતા હોય છે. એટલે એવા બાળકોને થોડું એડેપ્ટેશન શીખવાડવું પડે, સ્લોલી સ્લોલી એમનું બ્રેક કરીને. આજે એમનું શેડ્યુલ એક મિનિટથી આપણે બ્રેક કર્યું, કાલે બીજ બે મિનિટથી બ્રેક કર્યું, એવી રીતના આપણે શેડ્યુલ સેજ સેજ બ્રેક કરીને આપણે શીખવાડવું પડે બાળકને કે એ કેવી રીતના કરવાનું છે. તો એના માટે થેરપી સેન્ટર્સ હોય, એના માટે પ્રોપર ટ્રેનિંગ સેન્ટર્સ હોય છે. કેવી રીતના સ્પેશિયલ સ્કૂલ્સમાં બી હવે આ ફેસિલિટીઝ હોય છે કે બધા થેરાપિસ્ટ એક સાથે હોય છે અને પ્રોપર બાળકને ટ્રેનિંગ આપે કે એમને બાકી લોકો જોડે કેવી રીતના વર્તન કરવાનું છે, એમનું પોતાનું ગુજરાન ચલાવવા માટે કેવી રીતના એક્ટિવિટીઝ કરવાની છે, એમનું પોતાનું જેમ સામાન્ય બધી એક્ટિવિટીઝ હોય, ઊંઘી જવાનું સમયસર કેવી રીતના આપણે ઊંઘવાનું છે જઈને, કેવી રીતના એમને બધું પોતાનું કપડાં પહેરવાના છે. એમને આવા બાળકોને કપડાં પહેરવાના કોર્ડિનેશનમાં બી તકલીફ હોઈ શકે છે. એટલે એ લેવલની આપણે બાળકોને ટ્રેનિંગ આપવી પડે કે એમના પોતાના કપડાં કેવી રીતના પહેરશે બાળક. પ્લસ બાળકને વોશરૂમ જવામાં તકલીફ પડતી હોય છે તો કેવી રીતના વોશરૂમ જવાનું, ઇવન ઘણી વખત આપણે પેરેન્ટ્સને કંપની કરવું પડે વોશરૂમમાં, ઇવન બાળક એકલું જતું હોય તો બી. તો આ જ બધી એની ટ્રીટમેન્ટ હોય છે. બાળકને વર્તન એબનોર્મલ છે એ વર્તન શીખવાડવું એ એની ટ્રીટમેન્ટ છે. બાકી બાળકને કોઈ એનાટોમિકલ કે ફિઝિયોલોજીકલ પ્રોબ્લેમ્સ આમાં બહુ દેખાતી નથી.
થી પેરેન્ટ્સ આ બધી વસ્તુઓ, આ લક્ષણો પકડી લે છે, જો જલ્દીથી ખ્યાલ આવી જાય છે કે બાળક ઓટિઝમનો શિકાર છે, તો આ બધી વસ્તુ શીખા શીખવાડવી સરળ બની જાય.
યસ, આ બહુ સરસ તમે પોઈન્ટ કીધી છે કે આ જેટલું વહેલું આપણે ડાયગ્નોઝ કરીએ છીએ, જેટલું વહેલું આપણને ખબર પડે એટલું વહેલું આપણે ટ્રેનિંગ સ્ટાર્ટ કરી શકીએ છીએ. અને જો ટ્રેનિંગ આ જે બાળકને આપણે દસમા ધોરણની ટ્રેનિંગ સાતમા ધોરણથી ચાલુ કરી હોય ને જે બાળક દસમા ધોરણમાં આવ્યા પછી ચાલુ કરે, એ બંનેમાં ફેર તો પડવાનું છે. એટલે જે ટ્રેનિંગ આપણે વહેલી ચાલુ કરી શકીએ તો એના રિઝલ્ટ આપણને સો ટકા સારા મળવાના હોય. એટલે આપણે કાયમ પ્રિફર એવું કરીએ કે વહેલી ખબર પડે. પણ તો બી એવું નથી હોતું કે જ્યારે આપણે સમજો ચાર વર્ષે કે પાંચ વર્ષે ખબર પડી તો હવે કાંઈ નથી થઈ શકતું.
બિલકુલ,
જો પ્રોપર જગ્યાએ બાળક જાય, ઘણી બધી જગ્યાએ એમને વર્તન શીખવાડવામાં આવે તો આવા બાળકો બી સરસ રીતના નોર્મલ રીતના પરફોર્મ કરતા હોય છે. એવા ઘણા બધા ઉદાહરણ અમારી સામે છે.
જલ્દી ખબર પડશે એટલી સારી એવી સારવાર પણ મળી શકશે. આ ઉપરાંત ડૉક્ટર વિધિ, છેલ્લો પ્રતિક્રિયા ટૂંકમાં, કારણ કે આપણે પેરેન્ટ્સની જવાબદારી ઘણી વધી જતી હોય છે જ્યારે એક બાળક ઓટિઝમનો શિકાર હોય, સાથે સાથે સમાજની પણ જવાબદારી વધી જતી હોય છે. સમાજને શું મેસેજ આપશો, કારણ કે આજે અવેરનેસ ફેલાવવાનો પણ દિવસ છે?
જી બિલકુલ, કોઈ પણ પેરેન્ટ્સને જો આવા લક્ષણો કે કંઈ પણ દેખાય તો બેઝિઝક થઈને ડોક્ટરને કન્સલ્ટ કરે. ડાયગ્નોસિસમાં તમે ડોક્ટર પાસે જાઓ તો સ્ટેમ્પ નથી લાગી જવાનો કે ઓટિઝમ છે જ, પણ જો તમને લક્ષણોનો થોડો પણ ડાઉટ લાગે તો તમે ખાલી ડોક્ટરને મળો, બતાડો કે ખાલી જાણી લો કે તમારા બાળકને કોઈ તકલીફ તો નથી ને. જો હશે તો જેમ વહેલી તકે ડાયગ્નોસિસ થશે એટલું વહેલી તકે નિદાન કરવું શક્ય બનશે.
છેલ્લો મેસેજ ડૉક્ટર અમિત આપના તરફથી.
યસ, મારું એવું માનવાનું છે, સૌથી પહેલા તો ઓટિઝમથી આપણે ડર દૂર કરવું જોઈએ સમાજમાંથી. જે તમે બહુ સરસ માધ્યમ લાયા છો, ન્યૂઝ ના માધ્યમથી આપણે આવું કરી શકીએ છીએ. હું વાલીઓને બધાને સંદેશ આપવા માંગીશ કે જ્યારે કોઈ બી ડોક્ટર તમને એવી જાણ કરે કે તારા તમારા બાળકને ઓટિઝમ છે, તો ઓટિઝમનું પહેલા તો આખું ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર કહીએ છીએ. સ્પેક્ટ્રમ આપણે એ વસ્તુમાં લગાવતા હોઈએ છીએ જેનું રેન્જ બહુ મોટું હોય. એટલે ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડરમાં એક બહુ મોટું રેન્જ છે. તમારા બાળકને એકદમ નોર્મલ સિમ્ટમ્સ બી હોઈ શકે છે ઓટિઝમના, જેમના માટે કોઈ ટ્રીટમેન્ટ, કોઈ થેરપીની જરૂર ના પડે. અને જો સિવિયર હોય તો એવું બી હોઈ શકે છે કે કોઈ થેરપીને એનાથી આપણે એમને નોર્મલ લાઈફ આપી શકીએ છીએ. આપણે સમાજમાં જાણવા જઈએ તો ઘણા બધા એવા સેલિબ્રિટીઝ રહ્યા છે જેમને ઓટિઝમની તકલીફ રહી છે, એ છતાં બી એ લોકો નોર્મલ ફંક્શન કરી રહ્યા છે. એટલે તમારે એકદમ મન મૂકી દેવાની જરૂર નથી કે ગભરાઈ જવાની જરૂર નથી. તમારા બાળકને જ્યારે ઓટિઝમ ડાયગ્નોઝ કરવામાં આવે છે, તમારે મન મક્કમ કરીને એમને એક નોર્મલ લાઈફ આપવા તરફ તરફ મહેનત કરવી જોઈએ અને એવું થશે બી ખરું.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ આપ બંનેનો. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.